હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારો એક નવા વિડીયોની અંદર. તો આજે આપણે વિડીયોની અંદર ગુજરાતી શબ્દભંડોળ રૂઢિપ્રયોગનો અર્થ એનો ભાગ 2 છે એ જોઈશું. તો વિડીયોની શરૂઆત છે એક સરસ મજાના સુવિચારથી કરીશું. તમારા ધ્યેય પ્રત્યે ઉત્સાહી અને જુસ્સાદાર બનો. વિશ્વાસ રાખો, મહેનતનું ફળ હંમેશા સફળતા જ હોય છે. માજા છાંટવી, તો એ રૂઢિપ્રયોગનો અર્થ એમ થશે કે મર્યાદા ઓળંગી જવી. બે ઘોડે વાટ જોવી, તો આતુરતાથી રાહ જોવી. આપણે કોઈને આવવાની આતુરતાથી રાહ જોતા હોય છે. બાવાના બેય બગડવા, બંને બાજુનું નુકસાન થવું. બે બાજુથી આપણે નુકસાન થતું હોય તો એનો અર્થ એમ થાય કે બાવાના બેય બગડવા એટલે આપણે બંને બાજુ નુકસાન કરીએ, કોઈ કાર્ય આપણે સરખી રીતના ન કરી શકીએ. પોથીમાંના રીંગણા એટલે સિદ્ધાંત વિહોણી વાત. પૈસાની છોડ રેલાવી એટલે ખૂબ જ પૈસા આવવા, પૈસા છે ખૂબ જ આવવા, મહેનત કરીએ તો જ પૈસા આપણે આવે. પેગંડામાં પગ ઘાલવો, બરોબરી કરવી, એકબીજાની બરોબરી સરખામણી કરવી. પેટે પાટા બાંધવા, તો એ રૂઢિપ્રયોગને એમ થાય કે ખૂબ જ દુઃખ વેઠવું, ખૂબ દુઃખ સહન કરવી અને પોતાના માતા પિતા છે એના બાળકોને આગળ લાવે છે. પૂંઠ વાળવી, તો એ રૂઢિપ્રયોગનો અર્થ એમ થશે કે પાછા વળીને જોવું, આગળ જતા હોય તો પાછા વળીને જોવું. પગ મણમણના થઈ જવા, તો મન ખિન્ન થઈ જવું. પગરણ માંડવા, શરૂઆત કરવી. પગે પાંખો ફૂટવી, ખૂબ ખૂબ ઉત્સાહમાં આવી જવું. પડ્યો બોલ ઝીલવો, તો એનો અર્થ એમ થશે કે આજ્ઞાનું પાલન કરવું. નવ નેજા પડવા, તો મોસ્ટ આઈએમપી છે, આ કેટલી વખત પૂછાઈ ગયેલો છે. ખૂબ તકલીફ પડવી. તુરિયાનો તાર જાગી ઉઠવો એટલે સમજણ શક્તિનો ઉદય થવો. જેમ જેમ બાળક મોટું થતું જાય એમને સમજણ શક્તિનો ઉદય થતો જાય છે. તાળી લાગવી, તો એનો અર્થ એમ થશે કે એક તાન થઈ જવું. ખૂબ જ આપણે કોઈ કાર્ય કરતા હોય તેને અંદર મન લગાવીને કરીએ તો આપણે ખૂબ જ કાર્ય સરળતાથી કરી શકીએ, એટલે તાળી લાગવી તો એક તાન થઈ જવું. આ બધા રૂઢિપ્રયોગના અર્થ છે આઈએમપી છે અને દરેક સ્પર્ધાત્મક પરીક્ષાની અંદર ખૂબ જ ઉપયોગી થઈ શકે એમ છે. ડીંગ થઈ જવું, તો આભા બની જવું, આશ્ચર્યચકિત થઈ જવું. ટાપસી પૂરવી, તો એનો અર્થ એમ થશે કે ચાલતી વાતને ટેકો આપવો. કોઈ વાત કરતો એની અંદર આપણે એને વાતને ટેકો આપીએ તો એનો કહેવાય કે ટાપસી પૂરવી. ઝંખવાણા પડી જવું એટલે કે શોભીલા પડી જવું, ઝાંખા પડી જવું. તુંબડીમાં કાંકરા હોવા, તો એ કહેવતનો અર્થ એમ થશે કે કશી જ સમજ ન પડવી. તડકા છાંયડા જોવા, એનો અર્થ એમ થાય કે સુખ દુઃખમાંથી આપણે પસાર થવું. જીવ પડી કે બાંધવો, ભારે ચિંતા થવી. જીવ પરોવી દેવો, એક ચિત્ત થઈ જવું. જીભ ન ઉપડવી, તો એ કહેવતનો અર્થ એમ થશે કે બોલવાની જરાય હિંમત આપણે છે એ ન બોલી શકીએ એમ ક્યારેક ક્યારેક એવું મન આપણું ગભરાઈ જાય કે આપણે બોલવાની હિંમત પણ ન રહીએ, એટલા આપણે આશ્ચર્યચકિત થઈ જાય, ચિંતામાં મુકાઈ જાય કે કોઈ પણ જાતનું બોલવાનું આપણે હિંમત ન કરી શકીએ. ઘોડલા ખેલવા, એનો અર્થ એમ થશે કે મોજ મજા કરવી. ઘરનો મોભ તૂટી પડવો, ઘરની મુખ્ય વ્યક્તિનું મૃત્યુ પામવું. ગળે વાત ઉતરવી, એ કહેવત રૂઢિપ્રયોગનો અર્થ એમ થશે કે વાત સમજાઈ જવી. ગજું ન હોવું, શક્તિ બહારની વાત હોવી. આપણું કાર્ય છે કંઈ કરતા હોય તો આપણે ગજા બહારનું ક્યારેક કરી બેસીએ છીએ, એટલે કે આપણે શક્તિ ન હોય તો પણ કાર્ય કરી નાખીએ, એટલે ગજું ન હોય, ગજું ન હોવું. ખાલી ઘોડા દોડાવવા, નકામા વિચાર કરવા. નવરા બેઠા હોય તો આપણે નકામા વિચાર કર્યા કરીએ. કાગડા ઉડવા તો ઉજ્જડ થવું, સાવ શાંત ઉજ્જડ, કોઈ પણ જગ્યા પર કાંઈ ન હોય એવું. કાપલો કાઢી નાખવો, તો એનો અર્થ એમ થશે કે બધું ખાઈ જવું. કારી ન ફાવવી, એ કહેવતનો અર્થ એમ, સોરી, એ રૂઢિપ્રયોગનો અર્થ એમ થશે કે યુક્તિ સફળ ન થવી. બીજાને છેતરવા માટે યુક્તિ બનાવીએ, આપણે સફળ ન થવી. કંઠે પ્રાણ આવવા, ખૂબ જ મુશ્કેલ કાર્ય હોવું. કણમાંથી મણ થવું, તો એ રૂઢિપ્રયોગનો અર્થ થશે થોડામાંથી વધારે થવું. થોડી થોડી મહેનત કરીએ તો આપણે આગળ વધતા થોડામાંથી વધારે કરી શકીએ. કજિયાનું મોં કાળું, એટલે કલેશથી વેગળા રહેવું. કલેશ એટલે કે કંકાસથી. આંકડા માંડવા, તો એનો અર્થ એમ થશે કે ગણતરી કરવી. આંટીમાં લેવું, દાવ પેચમાં નાખવું. આંખો મીચી જવી, તો એ રૂઢિપ્રયોગનો અર્થ એમ થશે કે આંખો મીચી જવી એટલે કે મૃત્યુ થવું. આંખ ભીની થઈ જવી એટલે કે આંખમાં આંસુ આવવા. આર્યો વીતવો, આર્યો વીતવો છે એ રૂઢિપ્રયોગનો અર્થ એમ થશે કે સારો પ્રસંગ સફળતાથી વીતવો. કોઈ પ્રસંગ છે તો સારી રીતના આપણે સફળતાપૂર્વક પ્રસંગને પૂર્ણ કરી શકીએ, એટલે એ રૂઢિપ્રયોગ છે કે આર્યો વીતવો એટલે સારો પ્રસંગ સફળતાથી પૂર્ણ કરવો આપણે. તો આ બધી કહેવતો છે, તો ઘણી રૂઢિપ્રયોગનો અર્થ તો ઘણા બધા છે, પણ જે પરીક્ષામાં પૂછાઈ ગયેલા છે એના આધારે મેં ઘણા બધા આઈએમપી રૂઢિપ્રયોગ છે એ લીધેલા છે. તો બધા રૂઢિપ્રયોગ છે પરીક્ષામાં પૂછાઈ શકે એવા છે. આહુતિ આપવી, તો જાતનું બલિદાન આપવું. આરતી ઉતારવી, તો એ રૂઢિપ્રયોગનો અર્થ થશે કે સારી પેઠે માર મારવો, બીજાને આપણે છે ગુસ્સો છે બીજા ઉપર ઉતારવો, એને મારવું. આગ લટકાડવી એટલે કજિયો કરવો, એટલે કંકાસ કરવો, ઝઘડો કરવો. આડું જોઈ જવું, તો એનો અર્થ એમ થશે કે અણગમો બતાવવો. કોઈ વ્યક્તિ પ્રત્યે આપણે ન ગમતો હોય તેને અણગમો બતાવીએ. આભ ફાટવું, ખૂબ દુઃખ પડવું.
કોઈ ઘટના બની જાય તો એ કોઈ ઉપર આફ ફાટી પડે છે. આડી જીભ વાળવી એટલે કે અવરોધ ઊભો કરવો. આત્મા રેડી દેવું, પૂરેપૂરી લગનથી કામ કરવું. મન દઈને આપણે કાર્ય કરીએ તો ચોક્કસ સફળતાથી આપણે પૂરું કરી શકીએ છીએ. અંગૂઠો બતાવવો, તો એનો રૂઢિપ્રયોગ છે, એનો અર્થ એમ થશે કે આપણે ના પાડવી. બીજાને છે આપણે કાર્યની કામ કરવાની લાલચ આપીએ અને પછી એને ના પાડી દઈએ છીએ, એટલે કે અંગૂઠો બતાવીએ છીએ, એટલે ના પાડવી. આગ લાગે ત્યારે કૂવો ખોદવો, તો એ રૂઢિપ્રયોગનો અર્થ થશે કે ખરેખર મુશ્કેલી આવે ત્યારે ઉપાય શોધવો. આકાશ પાતાળ એક કરવા, કોઈ પ્રયાસ બાકી ન રાખવો. કોઈ કાર્ય કરવા માટે આપણે ખૂબ જ મહેનત કરીએ છીએ, પ્રયાસો છે એ બાકી ન રાખીએ, એટલે આકાશ પાતાળ છે એક કરી દઈએ અને એ કાર્ય સિદ્ધ કરીએ છીએ. અંતરમાં ઓછું આવવું, તો એનો અર્થ એમ થશે કે હૃદયથી દુઃખી થવું. અક્કલ બહેર મારી જવી, તો એનો અર્થ એમ થાય કે મૂર્ખતા આવવી. અવાજ તરડાઈ જવો, ગદગદિત થવું. અક્કલનું તાળું ઉઘડવું, તો એ રૂઢિપ્રયોગનો અર્થ થશે કે બુદ્ધિ આવવી. કોઈ માણસની અંદર સમજે નહીં ક્યારેક, પણ અચાનક છે ને અક્કલનું તાળું ઉઘડી જાય છે, એટલે કે બુદ્ધિ આવી જાય છે. અમી વાદળી ઉઠવી એટલે કૃપા થવી અથવા મહેર થવી. ભગવાનની કૃપા બને અથવા મહેર થાય આપણી ઉપર તો આપણું કલ્યાણ થઈ જાય છે, એટલે અમી વાદળી ઉઠવી તો કૃપા થઈ જાય છે. અંધારામાં રાખવું, એનો અર્થ એમ થશે કે જાણવા ન દેવું. અંગારો પાકવો, એનો અર્થ એમ થશે કે વંશજ કુળનાશ કરનાર નીવડવો. કોઈ વ્યક્તિ છે એના પરિવારની અંદર એવો વ્યક્તિ છે નીકળે કે કુળનો નાશ કરી દે છે, એટલે અંગારો પાકવો. 11 ગણવા એટલે કે નાસી જવું. અડધા થઈ જવું, તો એ રૂઢિપ્રયોગનો અર્થ થશે કે વધુ પડતી ચિંતા થવી. અંગારા ઉઠવા, દિલમાં દાજવું. કોઈ ચિંતા હોય આપણા મનની અંદર તો આપણા દિલની અંદર દાજા કરે છે અંદર અંદરથી, એટલે અંગારા ઉઠવા. આડા પડવું, તો એ રૂઢિપ્રયોગ છે, એનો અર્થ એમ થશે કે વચ્ચે છે વિઘ્ન કરવું. કોઈ કાર્ય કરતા હોય તો બીજી વ્યક્તિને પસંદ હોય તો એ વચ્ચે વચ્ચે છે વિઘ્ન એની અંદર ડાલતા હોય છે, એટલે કે આડા પાડવું એટલે વચ્ચે વિઘ્ન કરવું, કોઈ કાર્યનું સફળ ન થવા દેવું. આંખ ઠરવી એટલે પસંદ પડવું. આપણે છે બીજાને આંખ ઠારીએ તો એ વધારે સારું કહેવાય. જીવ હેઠો બેસવો એટલે કે જીવ મોટો હોવો. હાકા વાંકા થઈ જવું, તો એ રૂઢિપ્રયોગનો એમ થશે કે બેબાકળા થઈ જવું, આંઘા વાંકા થઈ જવું. અચાનક કોઈ કાર્ય આપણે જોપે તો આપણે એમાં હાકા વાંકા થઈ જઈએ છીએ. ઉકળાટ ઉપડવા, નવી નવી ઈચ્છાઓ થવી. તલપાપડ થવું, તો એનો અર્થ એમ થશે કે અધીરા થઈ જવું. ચાનક ચડવી, ઉત્સાહમાં આવી જવું. કોઈ સફળ કાર્ય થઈ જાય તો આપણે ઉત્સાહમાં આવી જઈએ છીએ. છાતી ભાગી જવી, ભાંગી જવી એટલે હિંમત હારી જવી.
મહોર લાગવી, એનો અર્થ એમ થશે રૂઢિપ્રયોગનો કે પ્રમાણિત કરવું. એના પછી છે કે નવનીત તારવવું, તો એનો સારાંશ કાઢવો. નવનીત તારવવું છે એનો અર્થ એમ થશે કે આપણે કોઈ કાર્ય છે એ કરતા હોય તેમાંથી આપણે એનો સારાંશ છે એ કાઢીએ છીએ, એટલે નવનીત તારવવું. તો આ બધી કે રૂઢિપ્રયોગનો અર્થ છે એ પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી છે, તો એકવાર જરૂરથી બધી રૂઢિપ્રયોગનો અર્થ છે જોઈ લેજો. ભરડો લેવો, ચારે બાજુથી ભેસમાં લેવું. એક સાથે બે ઘોડે ચડવું, તો એનો અર્થ એમ થશે કે એક સાથે બે કામ કરવા. પરસેવો પાડવો, ખૂબ મહેનત કરવી, ખૂબ જ મહેનત કરી અને આપણે કાર્ય સફળ કરીએ છીએ અને જરૂર એનો આપણે ફળ મળે છે. બત્રીસીએ ચડવું એટલે ચર્ચા થવી. ભવા ચડાવવા એટલે કે ગુસ્સે થવું. વટાણા માપવા, તો એ રૂઢિપ્રયોગનો અર્થ થશે કે નાસી જવું, એટલે કે જતા રહેવું, ત્યાંથી ભાગી જવું. હજાર ઘંટીનો લોટ ખાવો, હજાર ઘંટીનો લોટ ખાવો, તો એ રૂઢિપ્રયોગનો અર્થ થશે કે ઘણો અનુભવ લેવો. જિંદગીની અંદર ઘણા બધા અનુભવ કરવા પણ જરૂરી હોય છે, એટલે કે હજાર ઘંટીનો લોટ ખાવો, અનુભવ કરવો ખૂબ જરૂરી હોય છે. ચોખા મગ ભળી જવા, તો એ રૂઢિપ્રયોગનો અર્થ એમ થશે કે કામ પૂરું થઈ જવું, કામ પૂરું થઈ જાય એટલે ચોખાના મગ ભળી જાય છે. આંતરડી કકડવી, તો એનો અર્થ એમ થશે કે હૃદયમાં ભારે વેદના થવી, એટલે કે દુઃખ થવું, પીડા થવી. ચોખા મગ ચડી જવા, તો સ્થિતિ છે બગડવી. ટોપી ફેરવવી એટલે કે દેવાળું કાઢવું. કીડીઓ ચડવી, એનો રૂઢિપ્રયોગનો અર્થ થશે કે કંટાળો આવવો. કોઈ કાર્ય કરવું છે, આપણે નવરા બેઠા હોય તો કીડીઓ ચડે એટલે કે કંટાળો આવવા લાગે છે. કાળજે કોરાઈ રહેવું, તો એનો રૂઢિપ્રયોગ અર્થ એમ થશે કે યાદ રહેવું. કોઈ કાર્ય કે કોઈ વસ્તુ એવી આપણે હંમેશાને માટે કાળજે કોરાઈ જાય છે, એટલે કે હંમેશાને માટે યાદ રહી જાય છે કે ક્યારે જીવનભર ભૂલાતી નથી. ઉઠા ભણાવવા એટલે ખોટી વાત સમજાવી. બીજા લોકોને છે એ આપણે ઉઠા ભણાવીએ છીએ, એટલે કે ખોટી વાત હોય આપણે એને સમજાવી દઈએ છીએ. ભાંગરો વાટવો એટલે છુપી વાત ખુલ્લી મૂકવી, છુપાયેલી વાત હોય એને આપણે ખુલ્લી મૂકીએ છીએ. મમરો મૂકવો, એનો અર્થ એમ થશે કે કલા થાય તેવું કરવું, એટલે બીજાના ઘરમાં ઝઘડો થાય એવું આપણે કરીએ છીએ. અક્ષર ઘાટા કરવા, વધારે યાદ આવવું. તંત ન મૂકવો, એનો અર્થ એમ થશે કે જીદ કે હઠ ન મૂકવી. અમુક વખત એવી આદત હોય છે કે જીદ અને હઠ છે એ પકડી રાખે છે, એટલે મૂકતા નથી. બલિહારી હોવી, વિશેષતા કે ખૂબી હોવી. ટાઢો શેરડો પડવો, તો એનો અર્થ એમ થશે કે ધ્રાસકો પડવો.
રાઈનો પર્વત કરવો, તો એ રૂઢિપ્રયોગનો અર્થ થાય કે નાની વાત હોય એને મોટી બનાવવી. સિંહ મટીને શિયાળ થવું, તો એ રૂઢિપ્રયોગનો અર્થ થાય કે ગૌરવ ગુમાવવું. સિંહ હોય એ મટીને આપણે શિયાળ બનીએ એટલે ગૌરવ છે એ ગુમાવી દઈએ છે. બેસવાની ડાળ કાપવી, એનો અર્થ એમ થાય કે મૂર્ખાઈ ભર્યું કામ કરવું. કે જે ડાળ આપણે જ્યાં બેઠા હોય એ જ ડાળ આપણે કાર્ય કાપીએ છીએ એટલે આપણે મૂર્ખાઈ ભર્યું કામ કરીએ છીએ. પાણીમાં લીટા કરવા, તો એ રૂઢિપ્રયોગનો અર્થ એમ થશે કે વ્યર્થ પ્રયાસો કરવા. ક્યારેક આપણે એવા નકામા પ્રયાસો કરીએ છીએ કે આપણે એમાંથી સફળતા મળતી નથી આપણે, એટલે પાણીમાં લીટા કરવા. એનો અર્થ થશે કે વ્યર્થ પ્રયાસો છે એ આપણે કરીએ છીએ જેના કારણે આપણે સફળતા મળતી નથી. છાશમાં માખણ જવું એટલે કામ ન આવડવું. કાળા તલ ચોરવા, એનો અર્થ એમ થશે કે ખરાબ કાર્ય કરવું. પાતરે પાણી પાવું એટલે કે હથેળીમાં નચાવવું. સણકો થવો તો માઠું લાગવું. વાત વાતમાં કોઈ વ્યક્તિ એવી હોય કે એને માઠું લાગી જતું હોય છે, ખોટું લાગવું. વીંટીમાંનું નંગ હોવું એટલે લૂચું હોવું. કોઈ હોય ફ્રેન્ડ સર્કલની અંદર તો કોઈ વ્યક્તિ એવું હોય લૂચું હોય છે એટલે વીંટીમાંનો નંગ હોય છે. શુક્રવાર વળવો તો લાભ થવો. સંઘ કાશીએ જવો, એનો અર્થ એમ થશે કે મનની મુરાદ પાર પડવી. આપણે મનની જે ઈચ્છા હોય એ પાર પડવી. સૂરજ તપતો હોવો, તો એનો અર્થ એમ થાય કે ચડતી હોવી. હાડકાં ચોરવા, તો એનો અર્થ એમ થશે કે આળસ કરવી. કોઈ કાર્યમાં આપણે કંટાળો આવતો હોય તો એ કાર્ય આપણે ન ઉકલે તો એની અંદર આપણે આળસ આવે છે, આપણે હાડકાં ચોરીએ. ચણાના ઝાડે ચડાવવું, ખોટા વખાણ કરવા. અમુક વ્યક્તિને ચણાના ઝાડે ચડાવી દે તો એના ખોટા ખોટા વખાણ કર્યા રાખે તો એ ખૂબ ફૂલાઈ જાય છે, એટલે ખોટા વખાણ કરવા. ગુંદર પાક આપવો તો મૂઢ માર આપવો, માર મારવો કોઈ વ્યક્તિ. આભા લાડુ હોવા તો અતિશય ફાયદો હોવો. આંબા આંબલી બતાવવા એટલે કે લલચાવવું. મીઠા ઝાડના મૂળ ખાવા. ભલું કરનારનું જ નુકસાન કરવું. આપણે કોઈ આપણું ભલું કરતું હોય તો આપણે એને જ નુકસાન પહોંચાડીએ, એટલે મીઠા ઝાડના મૂળ હોય એ આપણે ખાઈ જઈએ છીએ. મીંડા આગળ એકડો માંડવો એટલે કે શૂન્યમાંથી સર્જન કરવું. જો બુદ્ધિશાળી વ્યક્તિ હોય તો એ શૂન્યમાંથી પણ ઘણું બધું સર્જન કરી શકે છે, એટલે મીંડા આગળ એકડો માંડવો. તો અહીં વિદ્યાર્થી મિત્રો આઈએમપી રૂઢિપ્રયોગના અર્થ છે એનો ભાગ 2 છે જોયો, જે દરેક સ્પર્ધાત્મક પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી છે. જો તમને આ વિડીયો પસંદ આવે તો લાઇક કરો, ચેનલ પર નહીં હોય તો સબસ્ક્રાઈબ કરો અને અન્ય વિદ્યાર્થી મિત્રો સુધી શેર કરો. Thank you.